બે નહીં હાલે ભેગું. અમારું તો સિસોડો વાળું કામ. હાલો,
હલો, હા મનસુખભાઈ બોલો.
હાજી,
હા તો ઓલા દરજી આપણો વિડીયો હળાવજે, કોઈક બાઈને મને નંબર આવે, ફોન આવે.
કોણ બોલો તમે?
દરજી બોલું બાપા, બે દિવસ ફોન કરું દરજી.
હા દરજી, તમારે હું બાઈમાં ગોઠવવું છે એમ.
આ કંઈક ગોઠવી દે ને મને કોઈના ફોન તો આવે, પછી મારથી મારી ઉંમર પંચાવન વર્ષ છે.
તમારા ઉંમર કેટલી છે? પંચાવન વર્ષમાં મારા હું તમને કહ્યું બાઈ નો ગોતાય, સમાધિ લઈ લેવાય જો તમે મારું માનો તો.
સુમતીભાઈ મારા રોટલા તકલીફ, મોટી ઉંમરે ક્યાંક મળી ગયો
એમ નહીં, તમે દરજી છો, મારી વાત સાંભળો.
મોટી ઉંમર. હા
હવે તમે છે ને હવે બાઈ ગોતશો ને તો કાંઈ તમારા ઉંમરની બાઈ હવે તમારે સેવા કરવાની રહી.
હા બોલો બોલો. હા ભલે એવું કહો મળી જાય. હું મારી ઉંમર આમ સાહેબ નાની દેખાય, નાની. હું હા હું સિલાઈ કામ કરું છું, મારે તકલીફ છે, રોટલા પાણીની બધી પ્રોબ્લેમ છે, સમજે એટલે ફોન કરું.
એમ નાની દેખાય તો તો તમને બાઈના હોણા આવતા છે.
નથી આવતા ફોન. તમે મારો વિડીયો હળાવો, મારા નંબર નાખો તો બાઈને ફોન આવે.
એમ નહીં, આમ સપના બપના આવે બાઈને?
સપના બહુ આવો ભાઈ.
સપના આવે?
હા કાલે મહારાષ્ટ્રની બાઈને સપના આવતા હતા.
એટલે પણ તો તો ભાઈ કરી તમે.
હલો, હું હું બાઈને ફોન કરું, સમજ્યા, નંબર આવતા ને યુટ્યુબમાં, તો હું બાઈને ફોન કરતો હોઉં બરાબર, તો એ હિન્દી બોલે એટલે એમ કહું ભાઈ મારે ગુજરાતી બાઈ જોઈએ, ગુજરાતી.
હા, પણ હવે તમારી આવડી ઉંમર થઈ ગઈ ને બાપા, હું તો કઉ છું તમારે હવે પ્રેમ નહીં કરી શકો, સાચું કઉ છું.
તો મારે પ્રેમ નથી થયો મારા વાલા, મને મને સહારાની જરૂર છે.
પણ સહારો તો કોક આ છોકરાનો લઈ લ્યો, મારી જેવાને લઈ લ્યો, પણ બાઈનો સહારો હું તમને સહારો દઉં, હું તમારો દીકરો બની જાઉં.
મા બાપા નથી, હું મારા સિલાઈ કામ કરું, મારા ભગવાન જે હારો રોટલા ખાઓ.
પણ મારી વાત સાંભળો, તમે મારી ભેગા વ્યા જાઓ, જો તમારે ખાલી સહારો જોતો હોય ને
હા હા
તો તમે મારી ભેગા વ્યાવો, હું તમને હાંસવી લઉં, પણ તમે બાઈને રવા દ્યો. હવે તમે બાઈ નહીં હાંસવી શકો.
એમને મનસુખભાઈ બેઠે બેઠે તો હાલે, કામ તો કરવું પડે ને. હું આજે એમ કે મનસુખભાઈ, આમ જો મનસુખભાઈ, હું આજે હજાર રૂપિયાનું કામ કરું.
પણ વાત
કેટલાનું?
એટલે તમે સિલાઈ કામ કરો,
હા હું બે જોડી બનાવો હજાર રૂપિયો થાય.
તમે ટીટોડો રમતા આવડે છે?
હા
ટીટોડો રમતા આવડે
બધું રમી લીધું મેં.
તો અટાણા હવે હવેની બાયું રહ્યું ને એ ટીટોડો રમાડે ને પછી લગ્ન કરે છે, તો તમારે ટ્રાય કરવી પડે.
હા હા એમને આપણે મનસુખભાઈ હા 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 હાદુ માણા ગોતું, હાદુ માણા, હાવ હાદુ, હાવ હાદી હોય ને હાદી બાઈ એવી ગોતી આપણે, ભલે બિચારી હાવ ગરીબ માણો.
હા, જો આપણી પાસે એક બાઈ છે, પણ ઈ દેશી ધમાલ ટીટોડો રમે છે.
હા એ તો સુધરી જાય,
એ સુધરીને ટીટોડો રમે છે.
એ સુધાર દેવો કે કે કરો ને યાર કોશિશ,
જો ભેગા રમશે ટીટોડો ને કા તમે ટીટોડો રમાડશે, કઈક થા હો નવા જૂની.
કંઈક જોયું જાય. એમને મને આ મારા નંબર આવે યુટ્યુબ આવી જાય ને તો મને ફોન આવે આવીને, સમજ્યા એમ.
એટલે પણ તમારી તમારું ગામ કયું કીધું બાપા?
હા મારું ગામ મેંદરડા, સાદરાવાળી, મેંદરડા તાલુકો, જિલ્લો જુનાગઢ.
હા હા, કાગળ લાવો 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 ભરી. આ તમે ને મારે તમે ભારે કરી હો. એટલે પણ હવે તમે, હું શું કઉ છું, તમે કોઈ ગુરુ મહારાજના ચરણ વ્યા જાઓ, ભક્તિ કરો, હવે બાઈ નો કરાય.
કે તમે એમને એમને તમારા તમારો વિડીયો સાંભળો એટલે મને એમ થાય કે મનસુખભાઈ બહુ સારા માણસ છે, પોતાનું કામ કરશે.
હે, તો વાત સાચી છે, પણ બાપા બાઈ રાખવાની કે લગ્ન કરવાની કોઈ ઉંમર હોય?
તો ઉંમરો તો હું કરું, તમે મારો નથી ભાઈ, કંટાળી ગયો આ જિંદગીથી, પાંચ વર્ષ થઈ ગયા ભાઈ ગઈ.
પણ જિંદગીથી કંટાળી ગયા હો ને તો વેલા ઉઠીને હું કહું છું, ઓલી કપામાં છાંટવાની મોનોકોટો આવે ને પી જવાય એટલે વાત પતી જાય.
હા, એમને એ કરવું હોય કે તમારે આ કરવા દો ને ભાઈ, એ કરવું હોય કે આ કરવા દો ને ભાઈ.
હે, હું તો તમે હાસુ કહું, તમે નિરાંતે મરી જાઓ.
એમને તમે ભાઈ આવો એટલે તમે મારે ઘેર આવતા મારો તમને જમાડા લાડવા ભજીયા આ કરા કરી.
મારા હું તમારામાં શ્રદ્ધાંજલિ ભજન ગાવા આવે, પણ તમે આ રવા દ્યો, બાઈમાં રવા દ્યો.
હા
અમે ઘરે આવી ગયા છીએ, તમે રવા દ્યો.
ભાઈ, હું ઘરે આવ્યો, હું કંટાળી ગયો મનસુખભાઈ, મને કે એક ટ્રાય કર્યો, ટ્રાય કરાવી દો મને, એક ટ્રાય કરવી છે હવે.
તમારો દીકરો મેં અટાણે આ સંસાર છોડ્યો છે, તમે આમાં કરવાની કોશિશ કરો છો, રવા દ્યો, દુખી થઈ જાઓ.
મેં મને ટ્રાય કર્યો, મેં તમને ફોટા મોકલ્યા, મારા બાયોડેટા મોકલ્યા, બધું મોકલ્યું, મારું નામ ટામ બધું મોકલ્યું.
ભાઈ હમણાં મોકલ્યું
હા, બે ત્રણ દિવસ થયા, ત્રણ ચાર દી.
ભાઈ. ઈ બાપા મને યાદ ન રહે, આમાં વોટ્સઅપમાં મારે જવાનો ટાઈમ જ નથી રહેતો.
હા, ઓલા ઓલા તમારા આપણે દલિત અમારા ગામના રહ્યા ને ભાઈ, એ ભણે.
હા, તમારે મને નામ લખાવો તો લઈ તો કંઈક ઓલું લખવાનું તરીકે લાવો તો ચોપડી બોપડી લઈ લીધો ઉભા બાપા. આ તમારું છે ને, તમે ના ગઢ હે ગઢ, પણ કોણ કહેતા હે બુઢા ઇશ્ક નહીં કરતા, ઇશ્ક કરતા હે મગર ઇસકે ઉપર કોઈ શક નહીં કરતા.
અરે હા, તો ભાઈને ફોન, ભાઈને ફોન આવે, ભાઈને ફોન આવે ને એવું ગોઠવી દો.
ભાઈ ના હું બાપે નહીં ફોન આવી.
તમે કરો હવે તમને ભગવાન. હા હા, તમે
બાપા તમારું નામ, તમારું નામ બોલો તો.
મારો કાંતિભાઈ ભગવાનજી દરજી.
કાંતિભાઈ,
ભગવાનજી
કાંતિભાઈ ભગવાનજીભાઈ
ભગવાનજી દરજી, ધંધો દરજીનો, ધંધો દરજી.
એક મિનિટ, ભગવાનજીભાઈ દરજી.
હમ
હવે મારી સલાહ એક એવી છે બાપા કે તમારી ઉંમર પ્રમાણે હવે તમે છે ને મરી જાઓ.
હા,
હું તો સાચું કહું છું, જીવોમાં.
તો હાસુ તમે આમ તમે મારે ઘેર આવીને જોવો તો તમે કાંતિભાઈ તમારા ખરેખર કરવાની જરૂર છે.
જો મારે હું તમારામાં કઈ વારસદારમાં છોકરા બોકરા હોય તો એને કહી દીજો કે મનસુખભાઈ મફત ભજન ગાય દે.
હા હા, પણ તમારા પાસે પરિવાર છે, બાઈ છે,
અને તમારા પેલું ભજન ગાય, એ કઠણ ચોટ છે રે કાળની છે ને મરણ મોટેરો રે માર, આ કંઈક રાણા ને કંઈક રાજિયા, આ જેને કાંતિ બાપા છોડી દીધા સંસાર રે, આ હેતે રે હરિના રસ પીએ.
ક્યાં નથી કંઈક
એ કાંતિ બાપા મોયા છે ઈ તો એ બાઈના મોહમાં આ તમે છોડી દીધો સંસાર રે.
મને એક હા
એ બાપા હવે છોડી દો, રવા દો.
મને એમ મને એકવાર ટ્રાય કરવા દો,
હજી કઈ એકવાર ટ્રાય કરવા દો, મારી નાખજે ઓલી આવી તો.
તમે જોવો તો ખરા એને આમ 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 હાથ હાથ.
તમારો દીકરો જો કરાફાટની ડોહી આવી ને તો તમારી જિંદગી બગાડી નાખે. અને એમાં જો અમદાવાદની આવી ને તો પેલા દાદા તું સીધો રહ, નકર તારો ડોકું મળી નાખીશ.
અરે ના ના, આપણે ગુજરાતી ગુજરાતી ગોતી, ગુજરાતી ગુજરાતી
હા, પેલો મગજ વગરની જો બા આવી ગઈ તો કાંતિ બાપા તારો દાડો બીજે દિવસ થઈ જશે.
હા, થઈ જાય, સાચી વાત છે. પણ એ ભગવાન જેમ ધાર્યું.
ઠીક છે. હવે કાંતિ બાપા મારી વાત સાંભળો, તમે થોડીક શાંતિ રાખો, હું કહું એટલું કરો ભાઈ.
બોલો બોલો બોલો.
કાંતિભાઈ ભગવાનજીભાઈ દરજી, અને ગામ કયું કીધું ભાઈ?
હા, સાંદ્રાવાડી,
કાંદરા,
સાંદ્રાવાડી,
નાંદરાવાડી,
સાંદ્રાવાડી, સાંદરાવાડી,
નાતરાવાડી,
સાંદ્રા, સા સા સા.
સા સા સાંદ્રાવાડી,
હા હા, ઓકે ઓકે, હા, વાડી.
સાંદ્રાવાડી
હા, તાલુકો તાલુકો મેંઢેડા, જિલ્લો જુનાગઢ.
વાડી, સાંદ્રાવાડી. અને તાલુકો મેંદરડા, મેંદરડા, મેંદરડા. એટલે પણ આ જગતને તમે ખરેખર મનોરંજન પૂરું પાડ્યું હો આજ. હાલો, મેંદરડા, મેંદરડા, જિલ્લો જુનાગઢ.
અરે તમે જોવો તો ખરા મારા વાલા. હા હા હા, દરજી કામ, દરજી કામ કરું.
કદાચ કોઈ બાઈ એમ કહે કે મારે પૈસા પચાસ હજાર કે લાખ જોઈ તો દેવો.
હા, એ તો હવે ભાઈ સગવડતા હું નાનો માણસ, મીડિયમ હોય કે આપણે દરજી કામ કરીએ કે.
આ તો પ્રેમ છે ભાઈ, પ્રેમ કરવો હોય પૈસા જોઈ.
હા, એ તો કંઈક કરશું, ગોઠવજો તમે, તમને તમારી સલાહ લઈને કરાવ્યું.
કેમ કે આ તો ભાઈ આ તો મોહબત છે.
હા, એને કોક કોકના નંબર, ફોન નંબર આવે ને પછી વાતચીત કરી લઈએ, બરાબર?
હે, અરે એ તો બાઈ ફોન કરશે તમે ને, પણ એ બાઈ ઘરે આવ્યા સિવાય કોઈ નામ નાખતા નહીં, નકર તમારે આખી જિંદગી સિલાઈ જ કર્યા કરવી છે.
હા, એ નહીં, હું ફોન આવશે તમને ફોન કરાવી. મનસુખભાઈ મને ફોન આવ્યો.
બધા ટેબા ઉપાડ લે.
હા, તમારું તમારું નામ?
હા, હાલો બાપા, હું હવે છે ને કાંતિભાઈ, હાલો થઈ ગયું તમારું.
હા હા હા,
સાંદરાઈવાડી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
નંબર, મારા નંબર.
આમ જો હવે કદાચ મારી વાત સાંભળો, અહીં તો આ ઓડિયો વાયરલ કરું છું, પણ કદાચ ક્યાંય ન થાય તો હવે જીવતા નહીં હોય.
હા હા હા, નહીં તો સમાધિ લઈ લે, સમાધિ.
બસ જીવતા સમા એટલે જો ઓમય ન પૂજાવ તો આમ પૂજાવ, બીજું માઈ ગયું રવા દ્યો. અને બાયુમાં પડોમાં આ કાંઈ આમ જો જુનાગઢમાં કાંઈ સાધુ એમનામ નથી બની ગયા, માં અડધા તો બસારા બાયુના ત્રાસથી બન્યા
હા હા, તો બાપા આપણે આપણે બાવા આપણે ધંધા ધંધા કામ કરવામાં આવે.
ને. આ તમને અમુક ને મેં બે ત્રણ અમારા સાધુ બન્યા ને, અમારા મારા આશ્રમ આવ્યા હતા ને, મેં પૂછ્યું તો બાઈ બાઈ બગડી બધા એને ભગવા ફેર લીધા.
મનસુખભાઈ, આપણે તો એમને આપણે પાસે ધંધો ફૂલ છે દરજી કામનો. બોલો, તમે આવ્યો, તમને જોવો, તમને જ એમ થાય કે તમે ગમે તે કરી દો.
એટલે તમે લેડીઝ વેર કરો છો કે જેન્ટ્સ વેર?
બધું બધું આ હમણાં બધું કરો, રેડી જાય, પેન્ટ શર્ટ ચોણી કમીજ ઓપન બધું
એટલે આપણે સોલિયું બોલ્યું તો તમે બહુ હેવી કારીગર છો.
બધું ટોટલી.
હું
હા, એવી એટલે હું ખાઉં એટલે કંટાળ. બપોર રસોઈ, સાંજે રસોઈ બનાવું, એક ટાઈમ ખાઉં.
તમે એક કામ કરો ને, આ ગરબા રમવા રાજકોટ વ્યા જાવ ને તો ન્યાય ગોઠવાઈ જા.
હા, તો એમને આ અહીંયા મને ફોન આવે, મારી રીતે ગોઠવાઈ જાય, સારો ફોન આવે મને તો.
એ નહીં મારા એમાં જો આ દાંડિયા રાસ રમતા આવડતું હોય ને, આ અડધી ગરબીમાં રાજકોટમાં ને એમાં અમુક અમુક જગ્યાએ જે ગરબીઓ થાય ને એમાં લગભગ વધારે પડતું આ જ થાય છે.
હા હા હા
હમણાં તમે આ ગરબી નવરાત્રી પછી પછી કેટલી છોકરીઓ લવ મેરેજ કરશે ને સાંભળી લીજો સાપામાં.
હા, એને આપણે હા એમને મનસુખભાઈ, આપણે છોકરીઓ આપણે મોટી ઉંમરની બાઈ જોઈએ, બરાબર?
હા પણ એ તો મોટી ઉંમરની અહીંયા રમવા આવતી હોય.
અને આપણે હું તમને શું કે મારો નંબર આવે ને, નંબર નંબર મૂકી દો ને એટલે મને ફોન કરે, બરાબર?
હા, એક એક યુપી ની બાઈ છે એ રાખવી.
અને હા હા, હા હા, આપણે ગમે તમારે હાલે હાલે.
હે યુપી ની, પણ આપણી ભાષા નહીં સમજે.
હા, એ તો ગુજરાત હિન્દી બોલે.
ના, હિન્દી નહીં બોલે, યુપીમાં બોલશે. ડીલી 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 એમ કરે, એવું કરે તો તમે સમજી શકશો?
હા હા, એ તો શીખવાડી દેવો.
ક્યાંક રીંગણા મંગાવ બટાટા લઈને આવો તા બાદનું હું સાચું કહું છું.
ના ના, એ હું હું એમને એ તો આપણે જોઈએ, આપણે હું તમને નંબરમાં મને વાત કરે, ફોનમાં વાત કરે ને પછી વાત કરી લઉં ને એને.
કાંઈ વાંધો તો હું તમને હે ને એ તમારું ગોઠવવાનું ચાલુ કરું, પણ કદાચ ક્યાંય ન થાય તો તમે સમાધિ લેજો.
હા હા, તો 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 કરવાનું પૂર્વ બંધ. હા, છેલ્લો પ્રાક છે.
અને તમારી શ્રદ્ધાંજલિમાં હું બે ભજન ગાય, એક આ રોહિદાસ બાપાનું ગાય.
હા હા, એક
એ તારો સગો નથી રે આ સંસાર કાયાનો ગઢ છે કાતો રે બાપા હાવ કાતો, અલે હું સુહાગણ નામ એ નામ પર જાવવારી રે હું તો જાવવારી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા, અરે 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 ભાઈ, હા ભાઈ, વાહ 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 ભાઈ વાહ.
આ તમારી જીવતા શ્રદ્ધાંજલિ મેં ગાઈ નાખી. હવે તમે આ બાય વાહ મરી જતા નહીં ક્યાંક ડો.
હા, એમને હા મનસુખભાઈ, એમને મનસુખભાઈ તમે ખરેખર લકી માણસ હો ભાઈ.
હે
તમે માણા લકી માણસ હો, લકી માણસ.
કેમ
તમે ગમે એનું કામ હાથમાં લ્યો પૂરું કરી દો.
આમાં તમારું કામ પૂરું થઈ જાય? જો બાઈ ક્યાંકથી મોટી ઉંમરની ક્યાંય મળે તો ગોઠવી લેજો, નકર તમે સમાધિ લઈ લેજો.
હા હા, બસ બરાબર. અને મારા નંબર બંબર મૂકી દો.
અને સમાધિમાં કાંઈ ન હોય, સાંજે આપણે સૂતી વખતે કપાળમાં છાંટવાની મોનોકોટો પીને હુઈ જવાનું, હવાર થાય ટેટી ફાટી ગઈ.
હા હા, એ તો હું તને બરકે તો આ તમારે હાજર રાખે સમાધિ લેવો તો બોલાવો.
એટલે એ સ્વેચ્છાએ, કોઈના કહેવાથી નહીં,
હા હા,
સ્વેચ્છાએ. કેમ કે નકર તો એમ થાય ને ભાઈ આ તો મરી જાય તો આમ થાય એમ.
એ આ ભાઈ વહી ગઈ ને પાંચ વર્ષ ત્યાં.
અને ચિઠ્ઠી લખતું જવાનું કે ભાઈ મને ભક્તિ સમરા કાઢી ગઈ છે એટલે મેં આ કામ કર્યું હો.
હા હા, આપણે ભાઈ આ બધા ચાન્સ કાઢે આપણે.
બાપા તમારો ફોટો મોકલો. હાલો તમારો ફોટો આમાં મોકલી દો, હું તમારામાં ચડાવું છું કે ખરેખર આવા સંસ્કારનું એક મહાન બીડું એવા કાંતિ બાપા આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો કાંતિ બાપાને આજરોજ રજૂ કરું છું.
બસ. હા હા, તો એમાં મારો નંબર
કાંતિ બાપા તમારો ફોટો આમાં વોટ્સઅપમાં મોકલો. હાલો
મારો નંબર મોકલી દેજો એમાં નંબર એ.
આ નંબરે મોકલી દે, બધા તમે ફોન કરજે, પણ કોઈ બાયું ફોન કરે ને ઘર ઘરા થઈને પૈસા નાખી ન દેતા.
હા, નહીં નહીં નહીં, તમે તમને પૂછવા જેવા કંઈ ન કરું, તમને પૂછીને કરે.
હા બસ બસ, કાંઈ વાંધો. હવે હું તમારો નંબર નાખી દઈ, નકર કોઈ બાઈના અવાજમાં ફોન કરજે, હું બાઈ બોલું જીમ કરીને કામે પૈસા નાખો.
નહીં નહીં નહીં, એ આપણે આપણે વાતો કરજો, મજા મજા વાતો કરી તમારી વાતો કરો, મજા મજા.
હા બસ વાતો કરી.
બસ હો, હા, વાતો કરજો હો, વાંધો નહીં.
હાલો જય ગુરુદેવ.
હા, જય ગુરુ, જય માતાજી.
હા.
હા.